સરસ મજાના ગણિત વિષયમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. કે આજે આપણે શીખવાના છીએ ભાગાકારના દાખલા, એ પણ સાદા. કે આગળ આપણે જોયું એમ કે ગુણાકાર, બાદબાકી અને સરવાળા, કે આ દાખલા આપણને આવડતા હોવા જોઈએ. ચાર દાખલા આપણને આવડતા હોય, ક્યાં ક્યાં? તો કે સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર. જો એ આવડે તો આપણને ગણિત આવડે, પણ એના માટે જરૂરી છે ઘડિયા આવડતા હોવા જોઈએ. એનો વીડિયો પણ આપણે મૂકી દીધો છે, સરવાળાના મૂકી દીધો છે, બાદબાકી, ગુણાકાર, અને હવે આપણે જોવાના છીએ ભાગાકાર. ગુણાકારમાં જેમ આપણે જોયું કે ગુણ્ય, ગુણક અને ગુણનખંડ અથવા ગુણનફળ, એ રીતે ત્રણ વસ્તુ હોય. એ જ રીતે આમાં ભાગાકારમાં જોઈએ તો ભાજ્ય હોય, ભાગફળ હોય, શેષ હોય અને ભાજક હોય. જો આપણે દાખલા શીખવા હોય તો આપણને ખાસ કહેવાનું કે ઘડિયા આપણને આવડતા હોવા જોઈએ. જો એ ન આવડે તો ગુણાકાર અથવા ભાગાકાર આપણને આવડે નહીં. એ બે વસ્તુ જો આપણને આવડી જાય, ગુણાકાર અને ભાગાકાર, તો આપણને ગણિત વિષય પણ આપણો સહેલો થઈ જાય. પણ એ નથી આવડતું એટલે જ આપણે થોડાક ગંભીર ભારે થઈ જઈએ છીએ. એનું કારણ કે આપણે ક્યારેય શીખવાનો પ્રયત્ન કરતા નથી. જો સતત શીખતા રહીએ તો આપણને આવડવાનું છે, પણ આપણે ગણિત વિષય ક્યારે દાખલા કે ઘડિયા ક્યારેય આપણે જોયું જ નથી, ક્યારે શીખવાનો પ્રયત્ન જ નથી કર્યો, એટલે આપણને આવડતું નથી. ગુણાકાર પણ સહેલા છે, બાદબાકી પણ સહેલા છે અને સરવાળા પણ સહેલા છે. જો આપણે સતત શીખીએ તો આવડશે, નકર આવડવાનું નથી. હવે આપણે માનો ભાગાકારમાં આવી ગયા અત્યારે. હવે ગુણાકારના દાખલાનો વીડિયો મૂક્યો, બાદબાકીનો મૂક્યો અને સરવાળાનો મૂક્યો. આપણે જોઈએ જ નહીં અને શીખવાનો પ્રયત્ન જ ન કરીએ તો શું આવડવાનું છે? કાંઈ નથી આવડવાનું. એ તમારો પ્રશ્ન છે, મારો પ્રશ્ન. મને એમ જ હતું કે મને આ દાખલા આવડશે નહીં, પણ મેં પણ સતત પ્રયત્ન કર્યો એટલે મને આવડ્યું. હવે તમે પણ સતત પ્રયત્ન કરશો તો તમને આવડશે. હવે આપણે જોઈએ ભાગાકાર. ભાગાકારનું સૂત્ર છે ભાજ્ય બરાબર ભાજક ગુણ્યા ભાગફળ પ્લસ શેષ. એટલે ભાજક અને ભાગફળનો ગુણાકાર, એનો જવાબ આવે, એમાં એક જે જવાબ આવે નીચે શેષમાં એ ઉમેરતા જે મળે એ ભાજ્ય. એટલે આ બેનો ગુણાકાર કરવાનો કે છે. આ બેનો ગુણાકાર કરો અને પ્લસ શેષ ઉમેરો એટલે ભાજ્ય કે જે જવાબ હોય એ આપણને મળે છે. બાદબાકીમાં આપણે એક રહી ગયું સાહેબી કરતા અને ગુણાકારમાં એક સાહેબી કરતા રહી ગયું. એ આપણે પાછો વીડિયો એક બનાવી મૂકી દઈશું કે એની છાવી, કે એનો જવાબ લાવવો કે સાચો છે કે ખોટો દાખલો, એ જોવા માટેની છાવી. આમાં પણ એ જ કહે છે કે ભાજક અને આ ભાગફળનો જે ગુણાકાર આપણે કરીએ ને આ જવાબ ભાજ્ય ભાગ્ય જે જવાબ આપણને મળે, સોરી ભાગ્ય નહીં, અહીં મારા ભાગ્ય લખાઈ ગયું, ભાજ્ય આવે, ભાગ્ય સાફ નથી દેતો ને એટલે.
ભાજક અને ગુણાકાર ભાગફળનો ગુણાકાર કરીએ જે જવાબ મળે ભાજ્યનો, એટલે એની સાવી છે જે આપણો ભાગાકારનો દાખલો સાચો છે કે ખોટો. હવે આપણે આમાં જોવાના છે સાદા દાખલા. તો જોઈએ દાખલો ગણીએ એક. આને ભાજક કહેવાય, ભાગફળ, ભાજ્ય અને શેષ. હવે આપણે દાખલો જોઈએ એટલે વધારે આપણને ખ્યાલ આવે. હવે બારસો ને ચોત્રીસ છે, એના મારે કેટલા ભાગ પાડવાના છે? બે. બે ભાગ પાડવાના છે. હવે અહીંયા જોઈએ તો બે અને અહીંયા રકમ એક છે, એકનો વારો લેવો પડશે ને, આ એક થઈ ગયો. હવે બે કરતા એક કેવા છે? નાના, એટલે ભાગ પડે નહીં. ભાગ પાડવા માટે શું કરવું પડે? તો કે ભાજ્યમાં રકમ મોટી હોવી જોઈએ તો ભાગ પડે. પણ અહીંયા રકમ નાની છે તો શું થશે? ભાગ પડશે નહીં. એના માટે શું કરશું આપણે? તો કે આ બે રકમ ભેગી કરશું. હવે ભાગ થશે કારણ કે રકમ મોટી થઈ ગઈ ને, એટલે બેનો ઘડિયો આપણને આવડતો હોય તો થાય. તો બે પંચા દસ અને બે સંગ બાર થશે, તો બે છ બાર. હવે આનો કરવાનો છે બાદબાકી. આ રકમ અને આ રકમ આવી ગઈ, એનો શું કરવાનું છે? બાદબાકી. તો બે માંથી બે જાય તો શૂન્ય, એકમાંથી એક શૂન્ય. હવે આ જવાબ આવી ગયો જીરો જીરો. હવે શું કરવાનું છે? તો કે જે આ રકમ બાકી છે ત્રણ, તો એનું શું કરવાનું છે? નીચે ઉતારવાની છે. નીચે ક્યાં ઉતારવાની? તો કે આ જવાબ જે આવ્યો છે એની બાજુમાં ઉતારી. એટલે હવે ત્રણ થઈ ગયા. હવે બે કરતા ત્રણ કેવા છે? મોટા, એટલે ભાગ પડશે. તો હવે બે કરતા ત્રણ કેવા છે? મોટા, એટલે ભાગ પડશે. પણ ત્રણથી એના ઘડિયામાં વધવાનો જોઈએ. તો બે એકા બે, બે દુ ચાર, ચાર તો વધી ગયા ને. તો શું કરશું? બે એકા વધવાનું જોઈએ, બે એકા બે. અહીં બાજુમાં નહીં, અહીંયા મૂકવાનું. રકમ ઉતારવો અહીં બાજુ મૂકવાની, પણ જે દાખલો ગણતા હોય આનો વારો છે તો આને ગણીએ છીએ આપણે, નાના ભાગ પાડી દઈશું તો એની નીચે આપણે મૂકશું, એ યાદ રાખશું. હવે ત્રણમાંથી બે જાય તો કેટલા વધે? તો કે એક, આ જીરો, આ જીરો. હવે આનો બાદબાકી કરી નાખવાનો. હવે એક આપણે આ ચારનો વારો બાકી છે એ નીચે ઉતારીએ. હવે ચૌદ આવે બેના ઘડીએ ત્યાં સુધી બોલવાના. તો બે છંગ બાર, બે સત્તા ચૌદ, તો બે સત્તા ચૌદ થઈ ગયા. હવે આનો બાદ બાકી કરવાનો, ચારમાં ચાર, ચારમાં ચાર. હવે જોઈએ તો ભાગફળ, ભાગફળમાં કેટલા આવ્યા? તો કે છસો ને સત્તર. ભાજક કેટલા છે? તો કે બે. ભાગ્ય કેટલા હતા? તો કે બારસો ને છોત્રીસ. શેષ શું આવ્યું? તો કે જીરો જીરો. આને કહેવાય નિશેષ. જો વધ્યા હોય તો શેષ કહેવાય, આને શું કહેવાય? નિશેષ ભાગી શકાય એવો ભાગાકારનો દાખલો છે. બારસો છોત્રીસના બે ભાગ કરી તો કેટલો જવાબ આવ્યો? છસો ને સત્તર. હવે આ દાખલો સાચો છે કે ખોટો એ જોવું હોય તો અહીંયા આપણને કીધું છે ભાજક અને ભાગફળનો ગુણાકાર. તો છસો ને સત્તર ગુણ્યા બે, સાત દુ ચૌદ, ચૌદ નો ચોકડો વધી એક, બે એકા બે, બે ને ત્રણ, છ દુ બાર. આ અહીંયા છાવી લીધી. આ ગુણાકાર કરો એટલે આપણને જવાબ મળી જાય બાર ચોત્રીસ મળી ગયો અહીં બાર ચોત્રીસ. રેડી? આ રીતનો દાખલો આપણો થશે. હવે જોઈએ આગળ હજી એક દાખલો, એટલે વધારે ખ્યાલ આવે આપણને. જોઈએ હવે ચાર કરતા અહીંયા પાછા બે નાના છે, તો મોટા કરવા શું કરવાનું? તો કે આ બે રકમ ભેગી કરી દેવાની. મોટા હોય તો વાંધો નહીં, પણ ન હોય ત્યારે આ રકમ ભેગી કરવાની. હવે પચીસ આવે ને સુધી બોલવાનું. તો ચાર પંચા વીસ, ચાર છંગ ચોવીસ અને ચાર સત્તા અઠ્યાવીસ, અઠ્યાવીસ તો થઈ જાય. ચાર પંચા વીસ ને ચાર છંગ ચોવીસ, આ ચોવીસ. હવે આનો કરવાનો બાદબાકી. પચીસમાંથી ચોવીસ જાય તો કેટલા વધે? તો કે એક વધે. હવે એક વધ્યો. હવે ઉપરથી રકમ ઉતારવાની, આ ત્રણ ઉતારવાના છે. એ ક્યાં ઉતારશું? તો કે અહીંયા. હવે થઈ ગયા તેર. હવે તેર આવે ચારના ઘડે ન્યા સુધી આપણે બોલવાના. તો કે ચાર એક ચાર, ચાર દુ આઠ, ચાર તેરી બાર, ચોકે ચોકે છોળ, છોળ તો વધી જાય. તો ચાર એકા ચાર, ચાર દુ આઠ ને ચાર તરી બાર. હવે આનો કરવાનો બાદબાકી. તેરમાંથી બાર જાય તો કેટલા વધે? તો કે એક જ વધે, એક વધ્યો. હવે કોનો વારો બાકી છે ઉપરથી? તો કે આ એક, છ બાકી છે. એને ક્યાં ઉતારવાના? તો કે અહીંયા. હવે છોડ આવે ને સુધી આપણે બોલવાના છે. તો કે ચોકે ચોકે છ. જવાબ શું આવ્યો? નિશેષ. હવે સાચો છે કે ખોટો? તો આ સાતસો છોત્રીસ ગુણ્યા ચાર એ હમણાં આપણે કર્યું, તો એ રીતે તમે કરી લેજો એટલે જવાબ સાચો હશે તો આવી જાય, નકર ખોટો આવશે. તમારી રીતે પોઝ વીડિયો કરી જોઈ લેજો. સરસ, આગળ જોઈએ આપણે. હવે અહીંયા નવ કરતાં પાંચ કેવા છે? નાના છે. તો શું કરવું પડશે? આ બે રકમ ભેગી, નવ ચંગ ચોપન, અઠ્ઠાવનમાંથી ચાર જાય તો કેટલા, સોરી ચોપન જાય તો કેટલા વધે? તો કે ચાર. અને આ રીતે કરીએ તો આઠમાંથી ચાર જાય તો ચાર, પાંચના પાંચ. આનો હવે કરવાનો છે બાદ બાકી. આ થઈ ગયો. હવે શું કરશું? તો કે આ પાંચનો વારો બાકી છે, એ પાંચને ક્યાં ઉતારવાના? તો કે અહીંયા. આ પાંચ ઉતાર્યા એટલે પિસ્તાલીસ થઈ ગયા. હવે જે જવાબ આવે એની નીચે, તો નવ નવ એકા નવ, નવ દુ અઢાર, નવ તેરી સત્યાવીસ, નવ ચોક ત્રીસ, નવ નવ પંચા પિસ્તાલીસ, નવ પંચા પિસ્તાલીસ, આનો બાદ બાકી કરવાનો છે. પિસ્તાલીસમાંથી પિસ્તાલીસ જીરો. હવે કોનો વારો બાકી છે? તો કે નવ. નવને ક્યાં ઉતારવાના? તો કે અહીંયા. નવ એકા નવ, આવી ગયો જવાબ. જીરો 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 જીરો, આ જીરો, આ જીરો, આ જીરો. રેડી ને? આ રીતે થશે. હવે સાચો છે કે ખોટો? છસો એકાવન ગુણ્યા નવ કરો એટલે જવાબ મળી જશે કે આઠ અઠ્ઠાવનસો ને ઓગણસાઠ. આ રીતના જવાબ મળી જાય ગુણાકાર કરો ત્યારે. હવે આગળ જોઈએ બીજો દાખલો. હવે બે ને બે વડે ભાગવાના, એટલે બેના બે ભાગ થશે ને, જેના ઘડિયામાં આવે તો બે એકા આ બે, બેમાંથી બે જાય તો શૂન્ય. હવે શું કરવાનું છે? તો કે આ શૂન્ય છે એને નીચે ઉતારવાનું છે, પણ શેષ નીચે જીરો જ છે જ. હવે બે કરતા શૂન્ય કેવા છે? નાના, એટલે ભાગ થશે નહીં. તો શું કરવું પડશે? તો કે ભાગફળમાં તમે શૂન્ય મૂકો એટલે આ બાજુની રકમ હોય, આની બાજુની એ રકમ આવે નીચે. પણ હજી બે કરતા શૂન્ય કેવા છે? નાના છે, એટલે ભાગ થશે નહીં. તો શું કરશું આપણે? તો કે ઉપર અહીંયા શૂન્ય મૂકવી એટલે આ ચાર છે નીચે આવે. શું કર્યું? તો કે આ શૂન્ય આપણે અહીંયા ઉતાર્યું. હવે બે કરતા શૂન્ય કેવું છે? નાનું છે. તો શું કર્યું આપણે? તો કે આ શૂન્ય અહીં ઉતારી લીધું. રેડી? હવે બે કરતા શૂન્ય નાનું હતું. હવે શું કરશું આપણે? તો કે જ્યારે ભાગ ન પડે, ઉપરથી રકમ નીચે ઉતારવી, અહીંથી ભાગ ભાજ્યમાંથી રકમ ઉતારવી આપણે અહીંયા, અને ભાગ ન પડે તો શું કરવાનું? તો કે ભાગફળમાં શૂન્ય મૂકવાનું, એટલે ભાજ્યમાંથી એક રકમ આવે નીચે. એટલે આ જીરો હતો એ જીરો અહીં નીચે આવ્યો. પણ હજી શું છે? તો કે હજી બે કરતા શૂન્ય કેવા છે? નાના, એટલે ભાગ પડશે નહીં. તો શું કરશું? તો કે હજી એક ઉપર શૂન્ય મૂકો એટલે અહીંયા જે બાજુની રકમ હોય એ આવે નીચે. એટલે હવે બે કરતા ચાર કેવા છે? મોટા છે, એટલે ભાગ પડશે. તો બે એકા બે, બે દુ ચાર. ભાગાકારમાં મહત્વ અને સમજવા જેવો જો પોઈન્ટ હોય તો કે આ છે. શું છે એમાં? તો કે જ્યારે કોઈ પણ રકમ તમે ઉપરથી નીચે ઉતારો અને ભાગ ન પડે તો શું કરવાનું? તો કે ભાગફળમાં જીરો મૂકવાનું, એટલે એની બાજુની રકમ હોય એ નીચે આવે. નકર હું તો ભાગ પડી જાય એટલે આપણે રકમ નીચે નીચે ઉતારતા જતા. પણ જ્યારે પણ ભાગ ન પડે તો શું કરવાનું? કે ઉપર શૂન્ય મૂકવાનું પહેલા, પછી રકમ નીચે ઉતારવાની. હવે ઉપર તમે શૂન્ય મૂકો અને નીચે રકમ તમે ઉતાર્યા જાઓ તો ભાગફળમાં કાંઈ આવશે જ નહીં, એટલે દાખલો ખોટો પડશે આપણો. યાદ શું રાખવાનું? તો કે ભાગ ન પડે એટલે ઉપર શૂન્ય મૂકવાનું, એટલે બાજુની રકમ આવે નીચે. હજી એક આપણે દાખલો જોઈએ.
હવે અહીંયા નવ કરતા એક નાના છે એટલે ભાગ પડશે નહીં, તો આપણે સિમ્પલ શું કરશું? બે રકમ ભેગી કરી દેવું એટલે અઢાર થઈ જાય. થઈ જાય. તો હવે નવ દુ અઢાર થશે. નવ દુ અઢાર, આનો કર્યો બાદ બાકી, અઢારમાંથી અઢાર એટલે શૂન્ય. હવે હું જો અહીંયા ખાસ ધ્યાન આપજો, આ શૂન્ય અને એક કરી દઉં, અહીંયા એક કરી દઉં એટલે આ શૂન્ય મેં નીચે ઉતારી દીધું. ખાસ જોજો, આ શૂન્ય છે એને મેં ક્યાં ઉતાર્યું? અહીંયા. એટલે હું અહીંયા એક કરી દઉં એટલે પેલું શૂન્ય યાદ રહે એટલા માટે, તમારે એવું કરવાનું નથી. આ શૂન્ય ઉતારી દીધું. તો હવે નવ કરતા શૂન્ય કેવું છે? તો કે નાનું છે, એટલે ભાગ થશે નહીં. તો આપણે શું કરશું? તો કે ઉપર એક શૂન્ય મૂકી દેવાનું. ઉપર શૂન્ય મૂકો એટલે ભાજ્યમાંથી આ બીજું શૂન્ય છે, આ બીજું આપણે કરી દીધું, એ શૂન્ય પાછું અહીં નીચે આવશે. અહીં બાજુ બાજુમાં જ ઉતારી જવાના છે, જ્યારે ભાગ પડે તો એ રકમ નીચે આવશે. પણ હજી નવ કરતા શૂન્ય કેવું છે? નાનું છે. તો શું કરશું? તો કે હજી અહીંયા શૂન્ય મૂકવી એટલે આ બાજુની રકમ હોય એ રકમ નીચે આવે. તો કે બે હતા એ બે નીચે આવ્યા. પણ હજી શું છે? તો કે બે કરતા સોરી નવ કરતા બે કેવા છે? હજી નાના છે. તો શું કરશું? હજી ભાગ ન પડે ત્યાં સુધી આ જ પદ્ધતિ હાક્યા રહેવાની છે. શું કરશું? તો કે ઉપર શૂન્ય મૂકશું એટલે આ રકમ છે એ નીચે આવશે. એટલે હવે બે ને બે, બે ને સાત સત્યાવીસ થઈ ગયા, એટલે નવ કરતા મોટા થઈ ગયા. તો હવે સત્યાવીસ આવે ને સુધી બોલવાનું કે નવ એકા નવ, નવ દુ અઢાર, નવ તેરી સત્યાવીસ. આનો થઈ ગયો બાદ બાકી. આની કાંઈ જરૂર નથી. આ આમ આમ એમ લીધો છે. આમાં શું કર્યું આપણે? તો કે જ્યાં સુધી ભાગ ન પડે ત્યાં સુધી ઉપરથી શૂન્ય મૂકવાનું, રકમ નીચે ઉતારી જવાની, ઉપર શૂન્ય મૂકતું જવાનું, નીચે રકમ ઉતારતું જવાનું. જ્યારે ભાગ પડે ત્યારે ભાગ પાડવાના, જો ન પડે તો ઉપરથી રકમ ઉતારવાની અને ભાગ ચલાવવાનો, આ રીતે કરવાનો. હજી એક દાખલો જોઈએ, આપણે વધારે ખ્યાલ આવશે. હવે પાંચ બે કરતા નાના છે, સોરી પાંચ કરતા બે નાના છે, તો રકમ આપણે ભેગી કરી દઉં. પાંચ એકા પાંચ, પાંચ દુ દસ, પાંચ તેરી પંદર, પાંચ ચોક વીસ, પચીસ તો વધી જાય, પાંચ ચોક વીસ, એકવીસમાંથી વીસ જાય તો કેટલા વધે? એક વધે. હવે હું કહીશું તો કે આ જે શૂન્ય છે એને અહીંયા આપણે ઉતારી દઈએ. રેડી? હવે દસ, પાંચ દુ ને દસ, દસમાંથી દસ જાય તો શૂન્ય વધે ને. હવે શું કરશું? તો કે આ શૂન્ય છે એને અહીંયા આપણે ઉતારીએ. હવે પાંચ કરતા તો શૂન્ય નાનું છે એટલે ભાગ પડશે નહીં, એટલે પહેલા જે આપણે કરતા હતા એ જ કરવાનું છે. શું કરવાનું છે? તો કે અહીંથી શૂન્ય મૂકો એટલે આ બે આવે નીચે. હજી પાંચ કરતા બે કેવા છે? નાના છે. તો શું કરશું? તો કે ભાગફળમાં શૂન્ય મૂકો એટલે એક રકમ આવે નીચે. હવે વીસ થઈ જાય, પાંચ છ વીસ. હવે મોટા થઈ જાય ને એટલે ભાગ પડશે, પાછા ઉતારે જ ન જતા, આમાં આવો ખોટો પડશે. શૂન્ય શૂન્ય જવાબ આવી ગયો. હવે પાંચ ઉતારવા છે, આ પાંચ ઉતારે, પાંચના બદલે પાંચ તો આવે જ ને. તો શું કરશું? પાંચ એકા પાંચ. આ આવી ગયો આપણો જવાબ. હવે આ બે બેતાલીસ હજાર એકાવન છે એનો ગુણાકાર, સોરી લાખ છે, એકાવન દશક છ હજાર દસ હજારના લાખ છે, ચાર લાખ વીસ હજાર જે છે એને આપણે ગુણાકાર કરી નાખીએ. ઉપલી ભાગફળનો ભાજક હારે ગુણાકાર કરીએ એટલે આ જવાબ આપણને મળી જાય. એ તમારે વિડીયો પોઝ કરી અને ગુણાકાર કરી દેવાનો છે. એક બે ત્રણ ચાર પાંચ છ દાખલા આપણે જોઈએ સાદા. હવે પછી શું કરશું કે હવેના જે દાખલા આપણે શીખવાના છે આ સાદા દાખલા હતા. હવે આપણે દશાંશવાળા એટલે કે પોઈન્ટવાળા દાખલા શીખવાના છે. પણ આમાં આપણે શું ખાસ ધ્યાન રાખવાનું હતું કે કોઈ પણ રકમ ઉપરથી આપણે નીચે ઉતારીએ, ભાગ ન હાલે તો શું કરવાનું? ભાગફળમાં શૂન્ય મૂકવાનું અને રકમ નીચે ઉતારવાની. જ્યાં સુધી ભાગ ન પડે ત્યાં સુધી આ રીતે કરવાનું, જ્યારે ભાગ પડે ત્યારે ભાગ ચલાવવાનો. આ રીતે આપણે કરશું. હવે આપણે આ વિડીયોમાં સાદા ભાગ ભાગાકાર જોઈએ. હવે નેક્સ્ટ વિડીયો આવશે એમાં આપણે દશાંશવાળા એટલે કે પોઈન્ટવાળા દાખલા જોઈશું. કે આ વિડીયો અહીં આપણે પૂર્ણ કરીએ છીએ. હવે તમારે કે આ દાખલાની રકમ લખી લેવાની, વિડીયો પોઝ કરીને તમારી જાતે ગણવાની. જ્યાં સુધી સાચો ન ગણાય ત્યાં સુધી તમારે શું કરવાનું? લખી રકમ લખી લેવાની, વિડીયો પોઝ કરીને પાછો ગણવાનો, પાછો બીજો દાખલો લખવાનો, આ ત્રીજો. આ રીતે વિડીયો શું કરવાનું? રકમ લખીને પોઝ કરી દેવાનું, એટલે ન આવડે તો ફરી વાર જોવાનું. એ રીતે પ્રયત્નો સતત કરતા રહેવું એટલે આપણને આવડી જશે. તો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. હવે મળીએ દશાંશવાળા વિડીયોમાં. તો મળીએ ભાગાકારના ભાગ બેમાં.